નમો નમઃ. મમ નામ શ્લોકઃ. ભવતઃ નામ કિમ? મમ નામ શ્લોકઃ. ભવતઃ નામ કિમ? ધન્યવાદ.
નમો નમઃ. પશ્યતિ બાલિકા પશ્યતિ, શૃણોતિ બાલકઃ શૃણોતિ, કુર્દતિ શ્વાનઃ કુર્દતિ. ધન્યવાદ.
નમો નમઃ. ઉદયે સવિતા રક્ત રક્ત ચાસ્તમને તથા સંપદો ચ વિપદો ચ મહતા એકરૂપતા. ધન્યવાદ.
નમો નમઃ. રામાયણસ્ય ઉપરી ગીતા, ગીતા અધઃ રામાયણસ્ય.
ધન્યવાદ. નમો નમઃ. સમય
ક સમય?
દ્વાદશવાદનમ.
ધન્યવાદ.
નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. અહીંયા આજે મોરબી શિશુ મંદિર ખાતે સંસ્કૃત ભારતી મોરબી દ્વારા સંસ્કૃત જનપદ સંમેલન યોજવામાં આવ્યું છે કે જેના હિસાબે લોકોની અંદર જે સંસ્કૃતનું જ્ઞાન છે એ વધે અને સંસ્કૃત ભાષાનું જે જ્ઞાન છે એ વધે એના માટે થઈને આયોજન કરવામાં આવ્યું છે. બાળકો દ્વારા ખૂબ જ સુંદર રીતે અહીંયા સ્વાગત કરવામાં આવે છે. ત્યારબાદ આપણા જૂના જે ઇતિહાસના પુસ્તકો છે એ પણ અહીંયા રાખવામાં આવ્યા છે. આગળ આપણે જોઈએ તો અહીંયા બધી વસ્તુઓ છે એના નામ સંસ્કૃતમાં લખીને કદાચ રાખવામાં આવ્યા છે. તો આ આયોજન કેવી રીતે અહીંયા કરવામાં આવ્યું છે, આમાં કેવી રીતે બધાને ખબર પડે?
નમસ્તે, નમો નમઃ. હા, અહીંયા તમને અહીંયા જોવા મળશે ઘર વખરીની વસ્તુ છે કે જેના નામ સંસ્કૃતમાં લખેલા છે. ત્યારબાદ આગળ જાશો એમ અલગ અલગ જે નામ હશે એ સંસ્કૃતમાં લખેલા હશે, એ તમને આગળ આખા પ્રદર્શનીમાં જોવા મળશે. આ ઘર વખરીની વસ્તુ છે. ત્યારબાદ તેની બાજુમાં તમે આગળ જોઈ શકો તો અહીંયા અલંકાર, પછી ફ્રૂટના નામ છે, પછી પ્રાણીઓના નામ છે, એવું બધું તમને આ પ્રદર્શનીમાં જોવા મળશે.
તો આવી રીતે અલગ અલગ જે નામ છે એ તમામ નામ તમે આમાં જોઈ શકો છો. સાથે સાથે જે અલગ અલગ વસ્તુઓ છે ઘર વખરીની નાનામાં નાની, એ તમામ વસ્તુઓના નામ પણ અહીં દર્શાવવામાં આવ્યા છે. સાથે સાથે અલગ અલગ ઘણી બધી વસ્તુઓ જે સહી છે ને સ્ટેશનરીની વસ્તુઓ છે, એ બધી જ વસ્તુઓ જે છે એ અહીંયા રાખવામાં આવી છે અને એના સંસ્કૃતના નામ દર્શાવવામાં આવ્યા છે, જેથી કરીને લોકોમાં સંસ્કૃતનું જે અત્યારે મહત્ત્વ ઘટી રહ્યું છે, સંસ્કૃતનું મહત્ત્વ વધે, સાથે સાથે સંસ્કૃતની સાથે સાથે સંસ્કૃતિનું મહત્ત્વ પણ વધે એ માટે થઈને આયોજન કરવામાં આવ્યું છે. અહીં જોઈ શકો છો કે ફ્રૂટના જે નામ છે એ પણ સંસ્કૃતમાં લખવામાં આવ્યા છે. ઘણા બધા લોકો આજે મોરબીની આ જે સંસ્કૃત જનપદ સંમેલન છે એની મુલાકાત પણ લઈ રહ્યા છે. તમામ વસ્તુઓ જે છે એ સંસ્કૃતમાં લખેલી છે. અહીંયા ગુજરાતનો નકશો પણ રાખવામાં આવ્યો છે. તો આવી રીતે અલગ અલગ જે સંસ્કૃતના વાક્યો છે એ સંસ્કૃતના તમામ વાક્યો પણ અહીંયા છે.
તો આવી રીતે આવું સુંદર મજાનું આયોજન જે સાહિત્યને, આપણા સંસ્કૃત સાહિત્યને આગળ લાવવા માટે થઈ અને લોકો ઘણી મહેનત કરી રહ્યા છે અને સંસ્કૃત ભારતી દ્વારા આ ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને જેના દ્વારા એક કાર્યક્રમ પણ કરવામાં આવી રહ્યો છે. કાર્યક્રમની પણ આપણે મુલાકાત લઈશું.
હરિ ઓમ. અથ યજુર્વેદ મંત્રપાઠઃ.
એવું પુસ્તક તૈયાર છે.
હા, નમસ્કાર સર્વેભ્યો નમો નમઃ.
બાજુમાં તો જુઓ તો જોજો.
અહમ કિશોર શુક્લ, મોરબી જનપદ સંયોજક અસ્મિ.
એક સમય એવો હતો કે હિન્દુઓને પોતાના ધર્મની બહુ ખબર નથી સમજતા નથી.
આજરોજ મોરબી જનપદનું સંસ્કૃત ભારતી દ્વારા જનપદ સંમેલન હતું, જે 3 વર્ષે એક વખત યોજાય છે.
હવે હિન્દુત્વનું જાગરણ થયું છે. હવે હિન્દુઓ જાગ્યા છે અને તો હિન્દુ ધર્મનું શિક્ષણ દરેક બાળકને, વાલીને મળવું જોઈએ.
આજરોજ આજે જનપદ સંમેલન છે એમાં વિવિધ પ્રકારના આયોજન થકી આજે સૌ પહેલાં ગોષ્ઠી હતી, જેમાં આખા મોરબીના સંસ્કૃત શિક્ષકો અને ભાષા શિક્ષકો ઉપસ્થિત હતા, શાળાના સંચાલકો હતા, જેમાં સંસ્કૃત શા માટે, સંસ્કૃત કોણે કરવાનું છે અને સંસ્કૃત કેવી રીતે કરવાનું છે એના અંતર્ગત કાર્યક્રમ હતો.
એ માટે શિક્ષકો તૈયાર થાય, વેકેશનમાં ક્લાસ ચાલે, શિક્ષકોને ભણાવવામાં આવે, શિક્ષકો વિદ્યાર્થીઓને સમજાવે, વાલીઓને સમજાવે. ચારે બાજુ હિન્દુ ધર્મનું શિક્ષણ વધવું જોઈએ અને એનું માધ્યમ સંસ્કૃત ધારે એટલું અઘરું નથી.
ત્યાર પછી અત્યારે સાંસ્કૃતિક કાર્યક્રમ ચાલી રહ્યો છે, જેમાં મોરબીની વિવિધ સંસ્થાઓ દ્વારા સાંસ્કૃતિક કૃતિઓ રજૂ થશે અને આખે આખો જે કાર્યક્રમ છે એ સંસ્કૃતમાં જ છે, સંસ્કૃત માધ્યમમાં જ છે.
આપણે માનીએ છીએ બહુ અઘરું છે. ઇંગ્લિશ ભણતા કેમ શીખો છો, સંસ્કૃત કેમ શીખતા? ખરેખર તો એમ થવું જોઈએ કે જે શાળામાં સંસ્કૃત ન શીખવાય તે શાળામાં બાળકોને ભણવા નહીં મોકલવું.
આજરોજ સંસ્કૃત ભારતી દ્વારા સંસ્કૃતના પ્રસાર અને પ્રચાર માટે આ કાર્યક્રમનું આયોજન થયેલું છે, જેમાં સંસ્કૃત ભારતીના પ્રાંતના અધ્યક્ષ લલિતભાઈ પટેલ મહોદય ઉપસ્થિત રહ્યા છે, જેઓ ભૂતપૂર્વ સોમનાથ યુનિવર્સિટીના કુલપતિ છે.
તે શાળામાં એક વખત તો એવો હતો કે માતૃભાષા શીખવતા, ઇંગ્લિશથી શરૂઆત કરતા. વ્યાપક પ્રમાણમાં સંસ્કૃતનું શિક્ષણ, સંસ્કૃત ગ્રંથોનું ભણતર, હિન્દુ ધર્મનું શિક્ષણ થવું જોઈએ.
કનુભાઈ કરકરે મહોદય, જે સંસ્કૃત ભારતી સંસ્કૃત બોર્ડના વાઇસ ચાન્સેલર રહેલા છે.
દરેક શાળામાં, દરેક શહેરમાં, દરેક ગામમાં સંસ્કૃત વિદ્યા, હિન્દુ ધર્મની વિદ્યાના કેન્દ્રો હોવા જોઈએ.
માનનીય ભાડેસિયા સાહેબ પણ અહીંયા ઉપસ્થિત છે. તો અને બહુ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, વાલીઓ અને શાળા સંચાલક અને શિક્ષકો પણ ઉપસ્થિત છે.
યુરોપ અમેરિકામાં તમે જોયું છે, સાવ નાસ્તિક હોય તો પણ એના ઘરમાં બાઇબલ હોય છે, બાઇબલ તો હોય છે.
આ કાર્યક્રમ દ્વારા સંસ્કૃતના પ્રસાર અને પ્રચાર, સંસ્કૃતનું વધુમાં વધુ પ્રસાર પ્રચાર થાય એના અર્થે લોકભાષા સંસ્કૃત બને.
ચીનમાં 80% માણસો નાસ્તિક છે, તો પણ એના ઘરમાં ઓફિસમાં ભગવાન બુદ્ધની મૂર્તિ હોય છે, એ
સંસ્કૃત જે છે એ આપણા બધાનું દાયિત્વ છે, એ હેતુ સમજાય એના માટેનું આયોજન હતું.
આવા કાર્યક્રમો અને આવી કૃતિઓથી મોરબીમાં સંસ્કૃતનું જ્ઞાન કેવી રીતે વધશે એ તમે જણાવશો.
રાખે છે. આપણે ત્યાં જે ઘરમાં હિન્દુ ધર્મના આપણા દેશના પુસ્તકો ન હોય એ ઘરમાં દીકરી ના આપવી, કહી દેવાનું અમે દીકરી નહીં આપી.
હા, સંસ્કૃત ભાષા અંતર્ગત એક માન્યતા પ્રવર્તે છે કે જે લુપ્ત થઈ જતી ભાષા છે, તે કઠિન ભાષા છે, પરંતુ ભાષા સરળ છે અને એ ભાષા શીખવી એ આપણા બધાનું કર્તવ્ય પણ છે અને એ ભાષા સંસ્કૃત ભારતી દ્વારા સરળ રીતે સમજાવવામાં આવે છે.
જેના ઘરમાં હિન્દુ ધર્મનું શિક્ષણ ન અપાતું હોય એ ઘરની દીકરી લેવી નહીં, તને શું કામ આપી દીકરી? આવી રીતે જાગૃતિ થશે.
તો આ કાર્યક્રમ દ્વારા માણસોનો, લોકોનો સંસ્કૃત પ્રત્યેનો ભય દૂર થાય, આ ભાષા શીખવી સરળ છે એના માટે થઈને આ કાર્યક્રમનું આયોજન છે.
હિન્દુ ધર્મ, હિન્દુ સંસ્કૃતિ, ભારત વર્ષ, ભારતનો ઇતિહાસ, વેદ વેદાંત, આ બધા ગ્રંથોને આપણે પચાવીએ પછી કહેવાય કે હું હિન્દુ છું. તો હિન્દુ શબ્દના અર્થની આપણને ખબર નથી.
સંસ્કૃત ભારતી મોરબી દ્વારા વિવિધ પ્રકલ્પો ચાલી રહ્યા છે, જેમ કે સંભાષણ, સંસ્કૃત સંભાષણ શિબિરો, જેમાં 10 દિવસ 2-2 કલાક, 5 દિવસ અને 6 દિવસ કે 10 દિવસ નિવાસી શિબિર.
ઋગ્વેદમાં, સામવેદમાં, રામાયણમાં, મહાભારતમાં, પુરાણમાં, ગીતામાં ક્યાંય હિન્દુ શબ્દ છે જ નહીં. ધર્મનું મૂળ નામ હિન્દુ નથી, એ પાછળથી આવ્યું.
આ સિવાય પત્રાચાર દ્વારા સંસ્કૃતનું ફોર્મ ભરવામાં આવે છે.
ગીતામાં, રામાયણમાં, મહાભારતમાં ક્યાંય હિન્દુ શબ્દ જ નથી.
સંસ્કૃત ગૌરવ પરીક્ષા બહુ મોટા પ્રમાણમાં વિદ્યાર્થીઓ આપી રહ્યા છે, એમાં વાલીઓ પણ અને સંચાલકો પણ જોડાઈ રહ્યા છે.
મૂળ ધર્મનું મૂળ નામ શું છે? વેદ ધર્મ અથવા સનાતન ધર્મ.
સાપ્તાહિક મેલનમ છે, જેમાં દર અઠવાડિયે ઓનલાઈન અથવા ઓફલાઈન કોઈએ સંસ્કૃત શીખવું હોય તો એનું પણ આયોજન હોય છે.
સનાતન ધર્મ એ ક્યારે શરૂ થયો કોઈને ખબર નથી, એટલે સનાતન. દરેક ધર્મના સ્થાપક હોય છે. ઇસ્લામનો સ્થાપક કોણ?
ધન્યવાદ.